પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભોળજ ધરા પર નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું. તારીખ 16 જૂન 2024ને રવિવારના રોજ આરસી મિશન શાળા પટાંગણમાં દાતા મધુબેન રાઠોડ દ્વારા વતન પ્રેમ જોવા મળ્યો. સ્વાભાવિક હસમુખા તેઓનો પરિચય ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ દ્વારા તેઓએ જણાવ્યું કે સમાજના બાળકો ભણી ગણીને આગળ વધે, દેશના સારા નાગરિક બને, જીવનમાં ઉન્નતિના શિખર સર કરે તે હેતુસર સત્રની શરૂઆતથી જ પાંચેય મહોલ્લાના ભણતા બાળકોને નોટબુકનું વિતરણ વર્ષોથી કરે છે. શરૂઆતની પ્રાર્થના, નોટબુકને આશીર્વાદ રેવ ફાધર ઝોન પીટર દ્વારા આપવામાં આવી. ત્યારબાદ બાલવાટિકાથી લઈને કોલેજમાં અભ્યાસ કરતા તમામ બાળકોને ચોપડાઓ આપવામાં આવ્યા. વિતરણ બાદ મધુબેન રાઠોડનું પુષ્પોથી સન્માન ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ, ખંભોળજ સાહિત્ય સેવા સંસ્થા રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા કરવામાં આવ્યું. મધુબેન રાઠોડ 80 વર્ષની ઉંમર વટાવી ચૂક્યા છે. વ્યવસાય રિટાયર્ડ શિક્ષિકા છે. બાળકો તથા ગ્રામ પ્રત્યેના અપાર પ્રેમ છે, તેની ઝલક ફોટામાં પણ આપણને દેખાઈ આવે છે. અંતિમ પ્રાર્થના બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. ધોરણ 10 અને 12ના બાળકોને પ્રેમ ભેટમાં 100 રૂપિયા આપવામાં આવ્યા. બાળકોની મુખાકૃતિ પર અનેરો આનંદ પણ જોવા મળ્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.